માંગરોળ તાલુકાના સણધરા ગામના લોકોને 500 કરોડની સિંચાઈ યોજનાનો લાભ નહીં મળતા લોકસભાની ચૂંટણીમાં ગ્રામજનોએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. માંગરોળ તાલુકાની ઓગણીસા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ સણાંદરા ગ્રામના ગ્રામજનો દ્વારા મતદાનનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા 500 કરોડની સિંચાઈ યોજના કાકરાપાર ગોળદા વડ ઉદ્વહન સિંચાઈ યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં આ ગામનો સમાવેશ નહીં કરાતા ગ્રામજનો સિંચાઈના પાણીથી વંચિત છે. સાથે ગામમાં રસ્તાની સુવિધા નથી, પીવાના પાણીની સુવિધા નથી, તેમજ સ્મશાનનો રસ્તો નથી, બસ સ્ટેશન નથી, આંગણવાડી નથી જેવા અનેક મુદ્દાઓ ગ્રામજનો દ્વારા ઉપસ્થિત કરવામાં આવ્યા છે અને લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ગ્રામજનોને વહીવટી તંત્ર દ્વારા સમજાવવામાં આવ્યા છે, છતાં તેઓ દ્વારા મતદાન કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી. ગ્રામજનોએ મતદાનનો સદંતર બહિષ્કાર કર્યો છે. ઉપરોક્ત પ્રશ્નોનું સમાધાન થયા પછી જ તેઓ મતદાન કરશે તેવી માંગ કરી રહ્યા છે. ગ્રામજનો આ મુદ્દે સૂત્રોચ્ચાર કરતા નજરે પડી રહ્યા છે અને ગ્રામજનો પ્રતિક્રિયા આપી રહ્યા છે.
રસ્તા આપો, રસ્તા આપો, પાણી આપો, પાણી આપો, જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
મારું નામ ચૌધરી ગણેશભાઈ છગનભાઈ છે. હું સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ઓગણીસા ગ્રુપ પંચાયતમાં આવતું આ સણધરા ગામ છે. 10થી 12 વર્ષ પહેલાં અમારા વડીલ લોકો અનેક વખત આ રસ્તા માટે, પાણી માટે, બસ સ્ટેશનના માટે અને આઝાદીના 75 વર્ષે પણ આજ દિન સુધી આ સ્મશાનનો રસ્તો બન્યો નથી અને સ્મશાન પણ બન્યો નથી. ત્યારે ખરેખર આ અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી રજૂઆત છે કે અમે અનેક વખત અનેક ચૂંટણીમાં અમે વડીલો આવતા હતા, નેતાઓ આવતા હતા, અધિકારીઓ આવતા હતા, અનેક વખતે અમે એ લોકોને રજૂઆત કરી છે, તેમ છતાં આ અમારા પ્રશ્નનો હોલ થયો નથી. ત્યારે ખરેખર અમે આ મુખ્યમંત્રીને જણાવીએ છીએ આ ગામ તરફથી કે અમારું ગામનું અનેક જાતના વિકાસના કામો બાકી છે, એ વિકાસના કામો થાય એવી અમારે ગામ લોકોની રજૂઆત છે અને અમે આ ઇલેક્શનમાં અમે બહિષ્કાર કરવાના જ છે.
શું કામ નથી થયા?
આ ઇલેક્શનની અંદર અમારા ગામની અંદર અનેક જાતના પ્રશ્નો છે, એ કામો થયા નથી અને ગોરધા કાકરાપાર ઉદ્વહન યોજના હેઠળ 500 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવેલા, એ પણ અમારા ગામને ફાળવવામાં નથી આવે. ત્યારે અમે આદિવાસી વિસ્તારમાં વસીએ છીએ, અમે પશુપાલન તરીકે કામ કરીએ છીએ અને ખેતી દ્વારા કામ કરીએ છીએ, અમારા પર કોઈ બીજો વ્યવસાય નથી. ત્યારે ખરેખર અમને પાણીની જરૂર છે, અમને સરકાર પાણી આપે એ જ અમારી માંગ છે અને અમે આ ચૂંટણીની અંદર અમે બહિષ્કાર કરવાના છે. અમે નક્કી છે, અમે ગામ લોકોનું આ ધ્યાન દોરીએ છીએ અને મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી આ ગામડાઓ બાકી છે. ત્યારે ખરેખર આદિવાસી વિસ્તારની અંદર આ લોકો પાણી આપે એવી અમારી રજૂઆત છે.
મારું નામ બાબુભાઈ ધનસીભાઈ ચૌધરી, ગામ સણંદરા, તાલુકા માંગરોળ, જિલ્લો સુરત.
આ તમે મતદાનનો બહિષ્કાર શા માટે કર્યો?
અમારે પાણીની રજૂઆત ખાસ જરૂરત છે, એટલા માટે અમે બહિષ્કાર કર્યો છે કે 500 કરોડની યોજનાનો પ્રોજેક્ટ પાસ કર્યો છે, ગામે ગામ પાણી જતું છે, પણ તાલુકો માંગરોળ, જિલ્લો સુરત, છેલ્લું ગામ છે અમારું માંગરોળ તાલુકાનું, પણ આજ સુધી પાણી આવ્યું નથી. અમારા ગામના લોકો ખેતીવાડી, પશુપાલન એના પર જ નિર્ભર છે. અમે અત્યારે અમારા ગામમાં ખાલી 2% જેવા જ નોકરીયાત છે, 2-3 જણા જ છે. તેના સિવાય બધા ખેતીવાડી, પશુપાલન પર નિર્ભર કરતા છે. એટલે કહેવાનો મતલબ આ છે કે પાણીની ખાસ જરૂરત છે અમને. ને લોકો અમે રાજકારણમાં આવતા છે એ લોકોને બી રજૂઆત કરી હતી, પણ એ લોકોએ કંઈ ધ્યાન આપ્યું નથી. એના માટે અમે એને રજૂઆત થાય ને અમારો પ્રશ્નનો હલ થાય એના માટે અમે બહિષ્કાર કર્યો છે. આજે ચૂંટણી છે તો હવે અમારું કામ પૂર્ણ થાય એવી અમે આશા રાખીએ.
મારું નામ ચૌધરી નેહા છે. હું કોલેજ કરું છું સુરત વાડિયા વુમન્સમાં. અમારા ગામમાં પાણી, અમારા ગામના આજે બધા જ લોકોએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. અમારા ગામમાં પાણીની સુવિધા નથી અને બસ સ્ટેશન, આ બાલ મંદિર છે એ બધું તૂટી પડવા આવ્યું છે. એ બધું બાંધવાનું એ કોઈએ કર્યું નથી. અમારા ગામનો વિકાસ બહુ ઓછો છે. અમારા ગામમાં ખેતી અને પશુપાલન કરીને લોકો જીવન ચલાવે છે. તો આજુબાજુના ગામમાં બધા જ ગામમાં પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે, અમારા ગામમાં નથી કરી. તો અમારા ગામમાં રસ્તાઓ નથી, સ્મશાન નથી અને જે બાલ મંદિર છે એનું બાંધવા કીધું છે પણ હજુ સુધી બંધાયું નથી. 2 મંથ થઈ ગયા છે. બધા છોકરાઓને તકલીફ થાય છે હવે.
બીજી શું સુવિધા નથી?
Bus stand. અમારા ગામનો વિકાસ બહુ ઓછો છે, એટલા માટે અમારા ગામના લોકોએ બહિષ્કાર કર્યો છે મતદાનનો.
બેન, મતદાન તો આપણો અધિકાર છે, તો એનો પ્રયોગ કરવો જ જોઈએ ખરી રીતે.
પ્રયોગ કરવો જોઈએ, પણ એ લોકો કોઈ વિકાસ કરતા નથી.